ગ્રસ્તોને કાલોલ રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. કાલોલ તાલુકાના રામનાથ ગામના રાવળ ફળિયામાં આવેલા એક ઘરમાં રવિવાર સાંજે ઘરેલું વપરાશ માટે વપરાતો રાંધણ ગેસનો બોટલ બ્લાસ્ટ થવાની દુર્ઘટના પ્રકાશમાં આવી છે. આ બ્લાસ્ટમાં ઘરમાં રહેલ સભ્ય સાથે ગેસનો બોટલ બુઝાવવાનો પ્રયાસ કરવામાં આવેલ ફળિયાના પણ લોકો ભોગ બની દાઝી જતા ઈજાગ્રસ્તોને કાલોલ રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર હેઠળ ખસેડાયા હતા. પ્રાપ્ત વિગત અનુસાર કાલોલ તાલુકાના રામનાથ ગામમાં રવિવારની સાંજે ગોઝારી ઘટના ઘટી છે. પ્રાથમિક જાણકારી મુજબ રામનાથ ગામના રાવળ ફળિયામાં રહેતા જયંતિભાઈ રાવળના મકાનમાં રવિવાર સાંજના 5 વાગ્યાની આસપાસ કોઈ કારણસર રસોડામાં એલપીજી રાંધણ ગેસ સળગાવ્યો, જે સમય કોઈ અગમ્ય કારણસર સળગી ઉઠતા ગેસનો બાટલો ફાટ્યો હોવાની ઘટના ઘટી. ઘટના અંગે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પ્રારંભે ગેસની સગડી કે પાઇપ ગમે તે કશું સળગી ઉઠવાની ઘટનાના પગલે તેને બુઝાવી દેવા માટે ફળિયામાંથી લોકો પણ મકાનમાં દોડી ગયા, જેથી સમયે ઘરેલું જાણકારી મુજબ રેતી કે માટી નાખી આગ બુઝાવવાના પણ પ્રયાસ કર્યા હતા. જો કે આગ બુઝાવી દેવાના પ્રયાસો દરમિયાન જ અચાનક ગેસનો બોટલ ફાટ્યો હોવાના કારણે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ગેસના બોટલમાં આગ લાગવાથી ઘટનાને ફળિયામાંથી ઘણા રહીશ અને બાળકો કુતૂહલથી જોવા માટે પણ ઘરમાં ગયા, જેથી ગેસનો બોટલ બ્લાસ્ટ થવાની ઘટનાના પગલે ઘરના રસોડામાં રહેલા ઘણા લોકો આગની જ્વાળા અને ધડાકાના અવાજની તીવ્રતાથી અસરગ્રસ્ત મકાનની આસપાસ 4-5 મકાન સુધી આગની લપેટો ફેલાઈ અને આસપાસના ઘરોમાં રહેતા લોકો પણ ઇજાગ્રસ્ત થયા હતા. ધડાકાની તીવ્રતા એટલી હતી કે ઘરની બહાર ફળિયામાં ઉભેલા કેટલાક લોકો પણ આગની જ્વાળાઓથી દાઝી ગયા અને ધડાકાની તીવ્રતાથી ઇજાગ્રસ્ત થયેલ તથા તદુપરાંત ફળિયામાં અન્ય મકાનો પણ ધ્રુજી ઉઠ્યા હતા. બ્લાસ્ટના પગલે ગામમાં રાહત અને બચાવ કામગીરી માટે દોડધામ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે ઘટનાની જાણકારી પગલે 4 એમ્બ્યુલન્સો, ફાયર બ્રિગેડ અને કાલોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થિતિની ગંભીરતા સમજી ઇજાગ્રસ્તોને તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સ દ્વારા કાલોલ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર શહજાદ પઠાણ, કાલોલ, પંચમહાલ.